નમસ્કાર, KTV news Gujarati સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું banaskantha. સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં ટ્રાફિક પોલીસના નાક નીચે શટલિયા ચાલકો બેફામ બન્યા છે. પાલનપુરમાં જીવના જોખમે મુસાફરીના દ્રશ્યો સામે આવ્યા છે. ઘેટા બકરાની જેમ મુસાફરોને ભરી મુસાફરી કરવામાં આવી રહી છે. જોકે શટલિયા ચાલકોને ટ્રાફિક પોલીસનો કોઈ જ ડર ન હોય તેવી ઘટના સામે આવી છે. નિયમો નેવે મૂકી મુસાફરોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ક્યાં સુધી મુસાફરોના જીવ સાથે રમત રમાતી રહેશે તે સૌથી મોટો સવાલ છે. મોટી દુર્ઘટના બને તો તેના માટે હવે જવાબદાર કોણ રહેશે? સટલિયા બેફામ બન્યા હોય તેવી ઘટના સામે આવી રહી છે. ઘેટા બકરાની જે મુસાફરોને ભરી અને જો કે મુસાફરી કરવામાં આવી રહી છે. નિયમોને નેવે મૂકી મુસાફરોના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે. જોકે ટ્રાફિક પોલીસનો કોઈ જ ડર ન હોય તેવી ઘટના સામે આવી રહી છે. ઘેટા બકરાની જેમ મુસાફરો ભરી મુસાફરી કરવામાં આવી રહી છે. પાલનપુરમાં જીવના જોખમે મુસાફરીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોકે બનાસકાંઠામાં ટ્રાફિક પોલીસના નાક નીચે શટલિયા બેફામ બન્યા છે. જીવના જોખમે લોકોની મુસાફરી કરાવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઘેટા બકરાની જેમ મુસાફરોને ભરી મુસાફરી કરવામાં આવી રહી છે. શટલિયાને જોકે ટ્રાફિક પોલીસનો કોઈ જ ડર જ ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. નિયમો નેવે મૂકી મુસાફરોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. મુસાફરોના જીવ સાથે રમત રમાઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવે છે. જો કોઈ મોટી દુર્ઘટના બને તો તેના માટે હવે જવાબદાર કોણ? તેમ ઘેટા બકરાની જેમ મુસાફરોને ભરવામાં આવી રહ્યા છે અને મુસાફરી કરવામાં આવી રહી છે. જો કે હાલ કોઈ મોટી દુર્ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ? મુસાફરોના જીવન સાથે રમત રમાતી હોય તેવી ઘટના સામે આવી રહી છે.